શિયાળાની ઠંડીમાં રાત્રે કંઈક ગરમા ગરમ મળી જાય તો શું વાત છે. એમાં પણ જો તમે વેઇટ લોસ કરતા હોય તો અત્યારે હું તમારી સાથે બાજરાના લોટનું સૂપ કઈ રીતના બને તે રીત શેર કરી રહી છું. દરેક શાકભાજીથી ભરપૂર છે, બધા મિનરલ્સ અને વિટામિન્સ તો મળી જ જશે. તો ચલો આટલું હેલ્ધી અને ટેસ્ટી સૂપની રેસિપી શરૂ કરીએ. સારું લાગે તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. આ હેલ્ધી અને ટેસ્ટી એવું સૂપ બનાવવા માટે 1 ચમચી જેટલું તેલ લેશું અને તેલને સારી રીતે પહેલાં ગરમ થવા દેશું. ત્યારબાદ તેમાં ખમણીને આદું અને 2થી 3 લસણના ઝીણા ઝીણા ટુકડા કરી ઉમેરી દઈશું અને સારી રીતે પેનમાં તેલ સાથે મિક્સ કરી દઈશું. અહીંયા તમારી પસંદગીના દરેક વેજીટેબલ્સ તમે વધારે કે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. જેમાં 2થી 3 ચમચી જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ લેશું. ત્યારબાદ મારા ઘરે ફણસી અવેલેબલ હતી એટલે 2 ચમચી જેટલી મોટી ઝીણી કટ કરેલી ફણસી લઈશ. ત્યારબાદ 1 બાઉલ જેટલી ઝીણી સમારેલી કોબી અને અડધા બાઉલ જેટલું ઝીણું સમારેલું ગાજર લઈશું. શિયાળામાં લીલું લસણ અને ડુંગળી બંને ખૂબ જ સારા આવતા હોય છે, તો અત્યારે લીલી ડુંગળી એક અને તેના પાન ઝીણા સમારી ઉમેરી દઈશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ થવા દઈશું. બધા વેજીટેબલ સારી રીતના કૂક થઈ જાય તે માટે પિંચ ઓફ સોલ્ટ એટલે કે થોડું એવું નમક ઉમેરી તેને સારી રીતે કૂક કરી લેશું. નમક ઉમેરવાથી આપણા જે શાકભાજી છે તે ફટાફટથી ચડી જતા હોય છે, તો તે ઉમેરીને ખાસ ઢાંકણ ઢાંકી 2થી 3 મિનિટ મેં તેને રાખી દીધેલા. ત્યારબાદ આ સૂપમાં તીખાસ આપવા માટે અને ટેસ્ટને વધારવા માટે 2 ચપટી જેટલું મરીનો પાવડર ઉમેરીશું, જે બિલકુલ ઓપ્શનલ છે. બાળકોને આ સૂપ આપવાના હોય તો મરી પાવડર અવોઇડ પણ કરી શકાય. આગળ જ્યારે આપણે લસણ અને આદુને ઝીણા સમારી ખમણીને ઉમેરેલા ત્યારે તમારે તીખાસમાં મરચું ઉમેરવું હોય તો એ પણ એડ કરી શકાય. હવે આપણી રેસિપીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે બાજરાનો લોટ. અહીંયા 1 ચમચી જેટલો બાજરાનો લોટ લઈ અડધા ગ્લાસ જેટલું તેમાં પાણી ઉમેરીશું. એક પણ લમ્સ ના રહે તે રીતે તેને મિક્સ કરી દઈશું. હવે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને સાઈડમાં રાખી દઈશું અને આપણા વેજીટેબલ્સ અને પાણીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ કરી સારી રીતે ઉકાળવા દઈશું. એકવાર શાકભાજી અને પાણી બંને સારી રીતે ઉકળી જાય ત્યારબાદ અહીંયા હું સોયા સોસનો ઉપયોગ કરી રહી છું. તમને પસંદ ના હોય તો અવોઇડ કરી શકાય. અહીંયા 2 મોટી ચમચી જેટલો હું સોયા સોસ લઈશ અને જેને આમાં ઉમેરી દઈશું. ફરીથી આપણે આ બધી વસ્તુ સાથે તેને મિક્સ કરી દઈશું. માર્કેટમાં મળે તેવું સૂપ અહીંયા બનીને તૈયાર છે, જેને આપણે હેલ્ધી ટચ આપવા માટે બાજરાની સ્લરી કરેલી છે તેને પણ સાથે સાથે હવે આમાં ઉમેરી દઈએ. અહીંયા ખટાશ છે ટેસ્ટ કરીને એડ કરવાની. મેં વચ્ચે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દીધેલો. હવે તમે જુઓ છો એ રીતના સૂપનો થોડો એવો કલર લાઇટ થશે, કારણ કે આપણે તેમાં બાજરાનો લોટ ઉમેરેલો છે. સરસ રીતે ઉકળી ગયું છે, તો શિયાળાની ઠંડીઓમાં ગરમા ગરમ તો ઉપયોગમાં આવશે જ. પણ જો તમે વેટ લોસ કરતા હોય તો 1થી 2 બાઉલ તમારે વન ટાઈમ મિલની ઇક્વલ રહેશે, જે તમે જરૂરથી ટ્રાય કરજો. અને હા, એઝ યુઝ્યુઅલ રેસિપીનો વિડીયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. Thank you so much.